જોગી, હું તો જંગલનો જોગી.
જય ગિરનારી.
ઓ બાળીનાથ બાબા, હું તો બાળીનાથ બાબા. ઓ ભૈરવનો ગુરુ, તો ભૈરવનો ગુરુ. ઓ બાળીનાથ બાબા, હું તો બાળીનાથ બાબા. ઓ સંકટ સંકટ બોલો રે ભૈરવનો ગુરુ આયો. ઓ ભૈરવનો ગુરુ આયો, બાબો બાળીનાથ આયો. અરે અરે લાવ લાવ, ઘણા દિવસથી મારો ભેરો જંગલમાં ગયો છે તો હજુ સુધી આવ્યો નથી. તો લાવ ક્યાં લગી હું તપમાં બેસું. અરે અરે આ ભેરો ભૂમિ પર આ સોનાનો દડો ક્યાંથી આવ્યો? તો લાવ હું આ દડુલિયો લઈ લઉં અને હું મારી મઢુલીની અંદર મૂકી દઉં.
અરે પ્રણામ સાધુ મહાત્મા.
અરે પ્રણામ બાળક. અરે બાળક, તું અહીંયા ક્યાંથી આવ્યો?
અરે સાધુ મહાત્મા, મારો સોનાનો દડો અહીંયા આવે છે, માટે હું દડો લેવા આવ્યો છું.
અરે નહીં નહીં બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો. અરે જે રસ્તે આવ્યો છે તે રસ્તે ચાલી જા બાળક.
અરે સાધુ મહાત્મા, અમે અને ગોવાળભાઈ ગેડી દડાની રમત રમી રહ્યા હતા. મને ખબર છે કે મારો સોનાનો દડો અહીંયા જ આવ્યો છે.
અરે બાળક, હજુ કહું છું તો અહીંયા તારો કોઈ દડો નથી આવ્યો અને જે રસ્તે આવ્યો છે તે રસ્તે ચાલે જા, અને નહીંતર જો મારો ભેરો આવશે અને તારું ભક્ષણ કરી જાય બાળક, અને બાળ હત્યાનું પાપ મને લાગી જાય બાળક. એટલે કહું છું કે જા વયો જા બાળક.
હલો હું તારા ભેરવાને કેવું હોય તે કહી દે ને, હા હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
અરે નહીં નહીં બાળક.
આજે ઘરે પિતાજી મારી વાટ જુએ,
અરે હા બાળક.
માતા મિનળ દે મારા રુદન કરે. હું તારા ભેરવાને કેવું હોય તો કહી દે ને, હા હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
અરે નહીં નહીં બાળક, જો મારા ભેરાને કહી દઈશ ને તારું ભક્ષણ કરી જાય બાળક. બાળક.
ઓરે મામા વાળી નાથ, ઓરે મામા વાળી નાથ, દડુલિયો મને આપો ને, દડુલિયો મને આપો ને, ઘેરે પિતાજી મારી વાટ જુએ.
હોજી.
એ ઓરે બાળક બાલુડા, ઓરે બાળક બાલુડા, તું છે નાનો બાળ રે, તું છે નાનો બાળ રે, હે પિતાજી તારી વાટો જુએ હોજે.
ઓરે બાબા વાળીનાથ, ઓરે બાબા વાળીનાથ, દડુલીઓ મને આપો ને, દડુલીઓ મને આપો ને, જય રે માતાજી મારી વાટું જુએ હોજી.
એ ઓરે બાળક બાલુડા, ઓરે બાળક બાલુડા, તું છે નાનો બાળ રે, તું છે નાનો બાળ રે, પણ માતાજી તારી વાટો જુએ હોજે. અરે અરે આ બાળક તો વાટ લીધી છે, તો લાવ હું એને દડોલિયો આપી દઉં અને જે રસ્તે આવ્યો છે તે રસ્તે ચાલ્યો જાય. હવે પણ મારો ભેરવાને આવવાનો પણ સમય થઈ ગયો છે. અરે બાળક, લે તારો દડુલિયો અને જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલે જા બાળક.
ભલે સાધુ મહાત્મા. અરે બાબાજી, આકાશે વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે, માટે આજની રાત તમારી મઢુલીમાં આશરો આલો, સવાર પડતા હું હાલતો થઈ જઈશ.
અરે નહીં નહીં બાળક, અહીંયાથી તાથી રાત ના રોકાવાય, કારણ કારણ કે મારો ભેરો બહુ અઢીલો છે અને જો તને મારીને ખાઈ જાહે બાળક, અને બાર હત્યાનું પાપ મને લાગી જાહે, એટલે કહું છું કે જા વયો જા બાળક.
હે આજની રાત અહીં રાખો બાબાજી મને, આજની રાત અહીં રાખો ને.
અરે નહીં બાળક.
હે આજની રાત અહીં રાખો બાબાજી મને, આજની રાત અહીં રાખો ને. ઓહો આકાશે વીજળી ચમકી રહી છે, આકાશે વીજળી ચમકી રહી છે.
અરે હા બાળક.
એ ભૈરવનો ભેગારો બાબાજી મને, આજની રાત અહીં રાખો ને. આજની રાત અહીં રાખો બાબાજી મને, રાજાની લાજ વાહે રાખો જે.
અરે હા બાળક, તારી કઈ વાત પણ સાચી છે. ઝરમર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે. તો હા બાળક, હાલ તને મારી મઢુલીમાં સંતાડી અને માથે કંઠાર નામની ગોદડી ઉડાડી દઉં.
અરે ભલે.
તો ભલે ચાલ બાળક.
હે એવી ગાટી ગાટી જાડીઓ વાલી લાગે, હે તમને ગાટી ગાટી જાડીઓ વાલી લાગે.
આ ભૈરવ માણસા.
લાઈવ ચાલુ હે.